એ દાદાને હું કહી દઉં કે તમારી એન્ટ્રી ઈ છાત્રાલયમાં આજથી દસ વર્ષ પહેલા થઈ હતી. કે દાદાના પણ આજે મેં એકાદું પન્નું ખોલ્યું છે. આ આઈડેન્ટિટી, આ વેરિફિકેશન મારે એટલા માટે દેવું પડ્યું છે કારણ કે એને મારા સ્વામી સ્વાભિમાન ઉપર એને આંગળી ચીંધી છે કે પૈસા માટે, અને સાથે એક ગાર પણ બોલ્યા છે. એ જ્યાં મારી દીકરીની વાત ચાલે છે ત્યાં એને દબાવવાની ટ્રાય કરે છે, અમે તારું ઘર તોડી નાખશું, અમે આમ કરશું, અમે આમ કરશું. આવી જ પરિસ્થિતિ પાંચ દીકરીઓની છે, પણ પાંચ દીકરીઓમાં હાલ આજ પણ અત્યારે જો એ બે દીકરીઓને મારે હાજર કરવી હોય તો હું કરી શકું એમ છું. જે બે દીકરીઓ રેડી થઈ છે, જેના પરિવાર વાળા પણ રેડી થયા છે.
Jasdan ની આ જે દીકરીની વાત કરી રહ્યા છે એ દીકરી સિવાય પણ અન્ય દીકરીઓ છે અને તમારી પાસે એ છોકરીઓ આવી હતી તો પોલીસ પાસે તમે લઈ ગયા હતા એ લોકોને? નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે તમને જે મહિલા દેખાઈ રહ્યા છે તેમનું નામ છે સોનલબેન વાસાણી. સોનલબેન ભારતીય જનતા પાર્ટી Jasdan ના જિલ્લા અધ્યક્ષ છે, તેમની સાથે મહિલા વિંગના અધ્યક્ષ છે અને તેમની સાથે અમે ઘણા દિવસથી સંપર્ક કરી રહ્યા હતા, કારણ કે આટકોટની અંદર જે રીતે ત્યાં આગળ કન્યા છાત્રાલયમાં એક મહિલા સાથે અને એમાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા બલાત્કારના દુષ્કર્મની જે કમ્પ્લેન કરવામાં આવી છે ત્યારબાદ એમની સાથે વાત કરવા માંગતા હતા. આજે આપણી સાથે એમનો સંપર્ક થઈ શક્યો છે. સોનલબેન, આપને પહેલો સવાલ તો હું એ જ પૂછીશ કે આ આખી ઘટનાને લઈને તમારી પહેલી પ્રતિક્રિયા શું છે?
જી નમસ્કાર, મારું નામ સોનલબેન વસાણી અને રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા અધ્યક્ષ. બેન, આટકોટનો જે બનાવ બન્યો છે એમાં જ્યારે વારંવાર એવું કઈ નામ આવે ને કે ભારતીય જનતા પાર્ટીના લોકો જ છે, અન્ય ઘણા પત્રકારોએ મારો કોન્ટેક્ટ કર્યો કે બેન તમે તો આખા રાજકોટ જિલ્લાના પ્રમુખ છો, પ્લસ હું રઘુવંશી સમાજમાં આખા સૌરાષ્ટ્રમાં પ્રમુખ છું અને હંમેશા મેં નિડરતાથી મહિલાઓના કાર્યો કર્યા છે. આજે વર્ષોથી મારે બધા લોકો ઓળખે છે, મારું સોશિયલ મીડિયા પર બધા જોતા હશે. ત્યારે હર કોઈ મને એવું વાત વાતમાં કરતા હતા અને ત્રણ દિવસ ત્યાં હું મારી રીતે થોડું થોડું મતલબ કે મારે નથી જવું, ભારતીય જનતા પાર્ટી છે એ એક પરિવાર છે, પરિવારની વાત પરિવારમાં રહે, કોઈ પણ જે છે પોલીસ પોલીસનું કામ કરી રહી છે, પરિવારે પરિવારનું કામ કર્યું છે, થતી મદદ મેં મારાથી કરી છે, કારણ કે મારી પાર્ટીને જ્યારે દુઃખ થાય એ ગમતી વાત મને પણ નથી, કારણ કે હું પણ આગળ એટલા માટે જ આવી. ત્યારે આજે મારે એક વડીલ, જેનું નામ મારે નહીં કહેવું અને મને ખબર પણ નથી, ખબર નથી પણ જાણવા મળ્યું છે, પણ છતાં હું બોલવા નથી માંગતી, એ વડીલે એક વિડીયો દરમિયાન છાત્રાલયની આખી કહાની કરે છે અને મિડલ ભાગમાં એ એવું બોલે છે કે મહિલા મોરચાની એક બેન કે બાઈ એવું કંઈક શબ્દ એને મારા વિશે બોલેલા છે, એ એને લઈને રખડે છે પૈસા માટે, સાથે એ ગારો પણ બોલે છે કે આવા કાર્યો કરે છે.
એ વડીલે જ્યારે આજે આવા શબ્દ બોલ્યા છે ત્યારે એ વડીલના હિસાબે મારે આજે આ પ્રેસની સામે આવવું પડ્યું છે, કારણ કે અમે રઘુવંશી સમાજ છીએ ગોપીબેન, અમે શ્રી જલારામ બાપાના વંશજો છીએ અને હું ઠકરાર પરિવારની દીકરી છું. સંત શિરોમણી શ્રી હરિરામ બાપા જે એક સંત બની ગયા એ પરિવારની હું દીકરી છું. અમે દેવામાં જાણીએ છીએ, અમે કોઈનું લેવામાં નહીં. અમે એટલા પૈસાવાળા નથી કે આ દુનિયાની બધી ખુશી અમે ખરીદી શકીએ, પણ એવા ગરીબ પણ નથી કે કોઈ માં દીકરીની આબરૂ વેચી અને એમાં સામેલ થઈ અને અમે કોઈ પૈસાની કોઈ એમાંથી કઈ લેવાની અમે ટ્રાય કરીએ. ત્યારે વડીલ દાદાનું જે આજે ઇન્ટરવ્યુ છે એ હું પ્રેસની સામે તમને મોકલી આપું છું હમણાં જ. એ દાદા એની શરૂઆત મોભી કોઈ છે એ શરૂઆત જ એમની ત્યાંથી કરે છે કે હું આજે કન્યા છાત્રાલયમાં ગયો તો ત્રણ કલાક ત્યાં રહ્યો, બધા અલગ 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 બહેનોને મળ્યો, મને કોઈએ બોલાવ્યો નથી, કોઈને ખબર પણ નથી ને હું અંદર ગયો. મારા ભાઈ વડીલ, તમે તમારી મોઢે સ્વીકારો છો કે કોઈને ખબર નથી ને હું અંદર ગયો, તો તમે જેમ જઈ આવતા હતા એમ આ લોકો પણ જઈ આવતા હતા. કેમ તમે આટલી ટૂંકી બુદ્ધિ ધરાવો છો? સાથે સાથે છાત્રાલયમાં અનેક વર્ષોથી આ વિવાદિત છાત્રાલય, એને આજે કોઈ એ પણ આપણે તો એ પણ કઈ એમાં પડવાનું નથી કે કોણ છે, એ પરિવાર પણ એમાં કોઈ નથી, પરંતુ એને આખું ડાયવર્ટ કર્યું છે એ વ્યક્તિ ઉપર કે એ વ્યક્તિએ પૈસા દઈ અને બધાને ઊભા કરેલા છે. પરંતુ એ દાદાને હું કહી દઉં કે તમારી એન્ટ્રી ઈ છાત્રાલયમાં આજથી દસ વર્ષ પહેલા થઈ હતી, ત્યારે તમે પણ એક રેક્ટર, જ્યારે તમારી ઉંમર પાસઠ વર્ષની હતી ત્યારે રેક્ટરની ઉંમર પાંત્રીસ વર્ષની હતી, ત્યારે તમે પણ એ રેક્ટર સાથે રિલેશનશીપમાં છાત્રાલય દ્વારા જ જોડાણ હતા. તમારો પરિવાર તમારાથી નારાજ હતો, તમારો દીકરો વિદેશ જતો રહ્યો, આજ પણ તમારે વ્યવહાર નથી. પણ તેમ છતાંય મારા એકો એક પન્ના ખોલવાની ટ્રાય છે જ્યારે વાત મારા સ્વમાન અને મારા સ્વાભિમાન ઉપર આવશે. અને હું તો એ દાતા ફક્ત એક પૂરતી જ નહીં, આ કેસમાં રેપિસ્ટ જે કોઈ પણ હોય, બે લોકો હોય અને arjanbhai ramani કે જેને એની આપણે કામ હમણાં હું તમને એના વિશે કહું જ છું. કોઈ પણ રેપિસ્ટ, ચાલો ત્રણ નીકળે છે, રેપિસ્ટ એ નથી કે જે એની સાથે સારી રૂખ સુખ માણી એની વિરુદ્ધ એને હેરાન કરવામાં આવી છે. રેપિસ્ટ એ લોકો પણ છે જે આમાં એને સહાય કરી રહ્યા છે. તો દાદા, તમારી ઉંમર પ્રમાણે તમે મહિલા મોરચાની બાય ફાઈ એવા શબ્દ બોલો છો કે એને લઈને રખડે છે, ત્યારે મારા વિશે તમે પાંચ જણાને જાણી લેજો કે વિમાનસી મર્ડર કેસ કોડીનારમાં દિવાળીના દિવસે રાત્રે વિમાનસી દીકરીનું મર્ડર થયું હતું બેસતા વર્ષના દિવસે. ત્યાર પછીના બે દિવસ હું કોડીનારમાં રોકાણી હતી. કોઈ ધાંધ્રુ મેડમ જે પીઆઈ ના હાથમાં એ તપાસ હતી અને એ બેનને મેં ત્યારે કીધું હતું કે બેન, આરોપી વહેલી તકે ઝડપાય, કારણ કે મર્ડર એક દીકરીનું થયું છે, નહીતર અમે એને નહીં મૂકીએ અને જે કાર્યવાહી અમારાથી થતી હશે એ અમે કરશું. તો આવા તો અનેક મારા કિસ્સાઓ બોલે છે કે હું હંમેશા નારી શક્તિ માટે લડી છું. અને રહી વાત કે દાદાના પણ આજે મેં એકાદું પન્નું ખોલ્યું છે, આ આઈડેન્ટિટી, આ વેરિફિકેશન મારે એટલા માટે દેવું પડ્યું છે કારણ કે એને મારા સ્વામી સ્વાભિમાન ઉપર એને આંગળી ચીંધી છે કે પૈસા માટે અને સાથે એક ગાર પણ બોલ્યા છે. તો મારી એટલી કેપેસિટી છે, હું તમારી સામે આવીને બેસી શકું. તમારા આટલા વર્ષના સેવાના કાર્યો તમે કહેજો, હું મારી ઓગણચાલીસ વર્ષની ઉંમરમાં હું તમને મારા સેવાના કાર્યો જણાવીશ કે મેં આટલા આટલા કર્યા છે.
ત્યારે એ દાદાના પ્રત્યે રોષ હોવાથી પાર્ટીને ક્યાંય ને ક્યાંય, અને ઈ દાદા એવું પણ બોલે છે, પોલીસો ઉપર એ આક્ષેપો નાખે છે. સરકાર જ્યારે ભારતીય જનતા પાર્ટીને છે, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે ગુજરાતની જ્યારે સરકાર ચાલી રહી હોય અને પોલીસો ઉપર જ્યારે આક્ષેપો કરવામાં આવે ત્યારે પણ અમારે બે શબ્દો બોલવા પડે. પોલીસ પોલીસનું કામ કરી રહી છે, દીકરીને જેટલી થતી હતી એટલી મદદ મેં કરી છે અને દીકરીને પણ મેં કઈ રીતે મદદ કરી ગોપીબેન હું તમને જણાવી દઉં. હું એક મોટિવેશન સ્પીકર છું. બેંગ્લોરનું એક આખું ગ્રુપ હતું જે એસપીએસ સંકુલે એક્ઝામ દેવા આવે છે. આ છોકરીઓ એક દીકરી આ રેપનો શિકાર નથી, આવી રીતે છ દીકરીઓ છે, છ એ છ દીકરીઓ મારી પાસે લિસ્ટ છે, એ છ દીકરીઓ મને મળી છે. અને વાત હું કરું કોલેજની જે અધૂરી હતી, મોટિવેશન સ્પીકર તરીકે મેં હંમેશા મારી સ્પીચ આપી હોય નારી શક્તિ માટે, અને સાથે સાથે હું બોલી હોય કે કોઈ પણ જરૂર પડે તો મારો કોન્ટેક્ટ કરશો. એ આ છોકરીના મગજમાં રહી ગયું. સાથે બે ત્રણ એના છોકરાઓ ગ્રુપના જે બેંગ્લોરના હતા એ બધાએ મળી અને મારો કોન્ટેક્ટ કર્યો છે. સાથે સાથે તો પણ હું જવાબ નહોતી આપતી, કારણ કે મને ક્યાંય ને ક્યાંય એમ હતું કે પટેલ સમાજનું છે કે ચાલો જે કોઈ પણ સમાજ પટેલ સમાજનું છે, પટેલ છાત્રાલય છે, મારે એમાં પડવું નથી. પણ એના પરિવારે સામે ત્યાં દીકરીએ કંઈક જાજી એવી માથાકૂટો થઈ, સુરતમાં એનું અપહરણ કર્યું, ત્યારે જે રૂબરૂ કોઈ છોકરો એને જોનાર હતો એ છોકરાએ મને ફોન કર્યો કે અહીંયા આવો એવો બનાવ બન્યો છે. એ તો બાર તારીખનો લગભગ છે ને કઈ હોસ્પિટલની નીચે બન્યો છે, એના સીસીટીવી કેમેરા પણ નીકળી શકે એમ છે, કઈ ગાડીમાં દીકરીને ઉપાડીને લઈ ગયા હતા, છોકરી પાસે ફોન કરાવડાવે છે કે તું ફોન કર ને, એવા તો અનેક કિસ્સાઓ છે આ દીકરીના સાંભળીએ. અને મારે જયારે એ લોકો પરિવારે મને ઘરે તેડવા બોલાવી ત્યારે હું પણ આવી રીતે કોઈ વાતોમાં આવતી નથી, કારણ કે હું મારું મેચ્યોરિટીથી નારી શક્તિ માટે કામ કરું છું. ત્યારે હું લાઈવ વિડીયો શરૂ એના ઘરમાં હું એન્ટર થાઉં છું ત્યાં સુધી એની દીકરી, એની મમ્મી, એના પપ્પા બધા સાથે હું વાત કરું છું, ત્યાં સુધીનો વિડીયો શરૂ હતો. અને એ દીકરી જે વિડીયોમાં મારી પાસે બોલી તો પણ ત્યારે પણ લાઈવ વિડીયોમાં હું એને કહું છું કે તમારે ઢાંકી દેવી હોય આ મેટર, કારણ કે અવારનવાર આવું બનતું હોય છે કે પહેલા ઉશ્કેરાઈ જાય, સામે આવી જાય, તો કે બેન અમે ઢાંકીને કરશું શું? એ જ્યાં મારી દીકરીની વાત ચાલે છે ત્યાં એને દબાવવાની ટ્રાય કરે છે, અમે તારું ઘર તોડી નાખશું, અમે આમ કરશું, અમે આમ કરશું. આવી જ પરિસ્થિતિ પાંચ દીકરીઓની છે, પણ પાંચ દીકરીઓમાં હાલ આજ પણ અત્યારે જો એ બે દીકરીઓને મારે હાજર કરવી હોય તો હું કરી શકું એમ છું. જે બે દીકરીઓ રેડી થઈ છે, જેના પરિવાર વાળા પણ રેડી થયા છે, પણ અમે પણ થોડું થોડું જોતા હોય અને જે અમારું કામ હતું પોલીસ સુધી પહોંચાડવાનું, હવે આગળનું કામ પોલીસનું હોય, એટલે હું પણ આજે રિલેક્સ જ હતી. બે દિવસ ત્યાં હું રિલેક્સ છું, પરંતુ આજે જે આ દાદાએ મારા વિશે જે મહિલા મોરચા ફોરચાની બાઈ અને ભારતીય જનતા પાર્ટીને જે એને નીચે દેખાડવાની ટ્રાય કરી છે, ત્યારે આજે મારે આપની સમક્ષ આવવાનું થયું છે. તો એ દીકરાએ જયારે મારો કોન્ટેક્ટ કર્યો ત્યારે એ રીતે મેં આ દીકરીને મદદ કરી હતી, આટલો જ મારો રોલ હતો. પણ આજે જયારે આ દાદાને આટલું બધું આ કોલેજ વિશેનું, છાત્રાલયની દીકરી વિશેનું પેટમાં પડ્યું અને કંઈક વચ્ચે વર્ષ દોઢ વર્ષ પહેલાની કંઈક મારામારીની વાત કરે ત્યારે કેમ લાઈવ ન થયા? કારણ કે ત્યારે સમગ્ર સમાજ એક હતો અને આ તો રઘુવંશીની લેડી કોઈ અંદર એન્ટર થઈ છે, તો વાદ વિવાદ અને ઝઘડાઓ કરવા માટે એ દાદા એન્ટ્રી કરે છે. એ મને સારી રીતે ઓળખવા હોવા છતાં કોઈ મહિલા મોરચા ફોરચાની ભાઈ મારા વિશે અને પાછળ એવી ગાળ પર બોલે છે અને સાથે સાથે મેં પૈસા લઈને આ કાર્ય કરેલું છે એવું એ કહે છે. તો મેં ફરીથી કહી દઉં છું, હું કયા પરિવારમાં જન્મેલી છું, પોરબંદર મારું પિયર છે અને હાલ હું જસદણ સાસરે કયા પરિવારમાં છું, કેટલા સેવાના કાર્ય કરું છું, એ દાદાને તમારા આ ન્યૂઝ ચેનલના માધ્યમથી હું વાત પહોંચાડવા માંગતી હતી. ગોપીબેન, આજે ત્યારે હું તમારી સાથે જોડાવી છું.
પણ સોનલબેન, સવાલ એ છે કે જસદણની આ જે દીકરીની વાત કરી રહ્યા છે એ દીકરી સિવાય પણ અન્ય દીકરીઓ છે, અને તમારી પાસે એ છોકરીઓ આવી હતી તો પોલીસ પાસે તમે લઈ ગયા હતા એ લોકોને?
મેં મારાથી બનતી બધી ટ્રાય કરી છે. એ છ દીકરીઓ છે, છ માંથી કોઈ રેડી નહોતું થતું. પછી આનો ફેમિલી છે ને, એના કાકા કમલેશભાઈ છે, સુરત રહે છે અને એના ફુવા છે, અને બધાના નામ આવડે છે, પણ મારે નથી આઈડેન્ટિટી આપવી. જરૂરત પડશે તો હું એ પણ તમને આપવા તૈયાર છું. એમના ફુવાએ મારી સાથે વાત કરી કે મેં હું હું એમ મેં જલ્દી ભરોસો નહીં કરી લીધો, કારણ કે દીકરી ખૂબ નાની છે, હજી તો એકવીસ વર્ષ એને બેઠું છે, પરિવાર પણ ખૂબ ભોળું છે, હાર્ડલી ગરીબ છે, ફાઇનાન્શિયલી તો આપણે કોઈને એવું ના કહી શકીએ, પણ હાર્ડના ખૂબ નાજુક છે આ લોકો. ત્યારે એના ફુવા સાથે મેં કોન્ટેક્ટ કર્યો, મેં કીધું ભાઈ શું છે આમાં બનાવ? તો કે સોનલબેન, મારી દીકરી અમારી સાથે રહેતી હતી અને જે તે સમયે સુરતમાં આઈનું તો બધી મેટર દબાઈ જ ગઈ હતી, છાત્રાલયને વચ્ચે લાવવાની કોઈ ચર્ચા જ નહોતી, પરંતુ એ સુરત જ્યારે ગઈ ત્યારે એ છોકરી રહીને જે દીકરી આ એ દીકરી એના બંધ કરી દેતી હતી, બ્લોકમાં નંબર નાખી દેતી હતી. તો આ વ્યક્તિ એને અલગ અલગ નંબર પરથી લોકેશન મોકલે એની ફ્રેન્ડ્સમાં કે જો હું અહીંયા પહોંચું છું, જો હું અહીંયા પહોંચું છું. એને એવું ચેલેન્જ કરેલું કે હું તને આજે એ છોકરી કઈ ક્લાસીસ કરવા ગઈ હતી, તારા ક્લાસીસ હું તને આજે મળવાનો છું. એટલે આ છોકરીએ એનો જે ફ્રેન્ડ ઓલા બેંગ્લોરથી બધા આવ્યા હતા અને જે બીજા કોલેજમાં હતા એ લોકોને એને જાણ કરી કે આજે આ વ્યક્તિ મારી સાથે કરવાનો. તો એમાં એક દીકરાએ એવી તૈયારી બતાવી કે તું જે જગ્યાએ ક્લાસીસમાં જાય છે ને તો મારી ઓફિસ પણ ત્યાં જ છે, તું મારો કોન્ટેક્ટ કરજે. એટલે એ છોકરીએ સામેથી જોઈ કે ગાડીમાં આવતા, એટલે દીકરીએ ફટાફટ ઓલાને ફોન કરી દીધો કે ભાઈ તું આવી જા, આ વ્યક્તિ તો આવી ગયો છે. તો ઓલા એમ કીધું તું એને દસ મિનિટ તારી વાતો કરાવ ત્યાં હું આવી જાઉં. તો એ જે પાર્થ નામનો દીકરો હતો એ છોકરાનું નામ આ ફરિયાદમાં પણ છે. એ પાર્થ નામના દીકરો બધા ગવાહી દેવા તૈયાર છે કે મને પણ ગાળો દીધી, મને પણ ધમકાવ્યો. મેં જયારે મારી આઈડેન્ટિટી આપી કે હું આનો ભત્રીજો છું, આનો દીકરો છું, ત્યારે મને એને જવા દીધો કે જા હવે તારી સાથે હું પછી લડી લઈશ. એમ કરીને દીકરાને જવા દીધો અને દીકરીને એ ગાડીમાં નાખી નાખી અને પેલા એને એવું કાર્ય કર્યું, છોકરીનો મોબાઈલ ઘસડી લીધો છે. એ બધું એ લોકો હવે પ્રોસેસ બધી કરશે અને આ છોકરાની આપણે ગવાહી અને જે એના કેમેરા સીસીટીવી બધું છે એના ઉપર આ હું વાત તમને કરી રહી છું. છોકરીએ મોબાઈલ નાખી દીધો, ઘસડી લીધો મોબાઈલ એની પાસેથી. તો મોબાઈલ દરમિયાન એમાં એના કાકાના નંબર ઉપર રાખે અને એને એમ કીધું કે તું ગાડી બેસે છે કે તારા કાકાને હું કોલ કરું, એવી એવી ધમકીઓ આપી અને એ છોકરીને એમાં બેસાડેલી છે ગાડીમાં. અને પછી એમ કીધું કે તારી આંટીને તું કોલ કર અને કહી દે કે હું આજે રાત્રે મોડી ઘરે આવીશ. એવો બનાવ ત્યાં બન્યો હતો. ત્યારે છોકરી ખૂબ, જયારે એને છોકરીને કોઈ અવાવરું જગ્યા પર છોડી દેવામાં આવી હશે અથવા કોઈ એમ કીધું કોઈ પાર્કિંગ હતું ને મને મૂકી દીધી, એવું બધી વાતો છે એમાં.
તો ત્યારે એના ફુવા એમ કીધું કે અમે દીકરીને પેલા તો શાંતિથી બેસાડી, કાકા અને ફુવા બંને, અને બધું પૂછ્યું. પેલા તો પરિવાર પણ ખૂબ ગરમ કીધું. ત્યારે છોકરીએ એમ કીધું, બધી આખી ચર્ચા કે આ આખું પ્રકરણ છાત્રાલયમાંથી શરૂ થયું છે, આ વ્યક્તિ મને કોઈ નવો મળ્યો નથી, છાત્રાલયમાં પણ અવારનવાર મારી સાથે આવું કરવામાં આવતું હતું. એટલે છોકરીને પરિવાર ખૂબ સારો છે અને હું પણ કોઈ ખોટી વાત તમારી સાથે કરવા માંગતી નથી, જે છે એ જ કહું છું. એના ફુવાએ એને પૂછ્યું અને મારી સાથે ફોનમાં વાત કરેલું, મારી પાસે રેકોર્ડિંગ પણ છે. એમાં એના ફુવાએ એવું પૂછ્યું કે બેટા તારી કોઈ આમાં ભૂલ કરી? ત્યારે એ છોકરી એવું કહે છે કે શરૂઆતમાં મને જે થયું હશે, બંનેની ફ્રેન્ડશીપ થઈ હોય, આગળ પણ વધ્યા હોય, પણ પછી મારી મજબૂરીનો ફાયદો અવારનવાર આ લોકો બંને લોકો ઉઠાવી રહ્યા હતા. અને એક વાત બીજી પણ છે કે ઈ એક એવું આવ્યું છે arjanbhai ramaniનું, અમારા એક ન્યૂઝ પત્રકાર ત્યાં બે ભાઈઓ ગયા હશે તો એને ઉતાર્યું છે, ત્યારે એવું કહે છે arjanbhai ramani કે દીકરી ખૂબ ખરાબ ખરાબ છે. તો દીકરી ખરાબ હતી તો પાંચ વર્ષથી તમારા હોસ્ટેલમાંથી તમે એકેય વાર એના પરિવારને જાણ કરી કે તમારી દીકરી આવું કેરેક્ટરની છે? વાત રહી બે નંબરની, તમે કોઈ દિવસ એને એવું કીધું છે કે એકવીસ વર્ષની દીકરીને તમે જેવું જ સ્ટડી પૂરું થાય છે એવા જ તમે એને સીધા ત્યાં રેક્ટરમાં રાખી લ્યો છો? દીકરી ખરાબ હતી તો તમે રેક્ટરમાં શું કામ રાખો છો? એને તમારે એને ઘર ભેગી કરી દેવી જોઈએ. રહી વાત ત્રીજી, આ ભાઈ એવું બોલે છે દાદા કે કઈ કલર કામનો કોન્ટ્રાક્ટર હતો નહીં તો એવા જોઈએ. કલર કામનો કોન્ટ્રાક્ટર હતો, પીછડો નતો મારતો એ ભાઈ. કલર કામનો લાખો રૂપિયામાં હાઈએસ્ટ કોન્ટ્રાક્ટ આ છાત્રાલયનો જેને રાખ્યો હતો એ વ્યક્તિ, અને એને એમ કહે છે કે મેં અલગ અલગ દીકરીઓને પૂછ્યું, પણ આ દીકરી એવું કહે છે કે જેવા જ સવારે બધા ભણવા જાય એવો આ વ્યક્તિ મારા રૂમમાં આવી જાય. આપણે હું એમ નથી કે તમે દીકરીનું જ માની લ્યો, દીકરીની સાથે વેરિફિકેશન થશે, એનું ક્લિયરિફિકેશન થશે, પોલીસ પોલીસનું કામ કરશે અને દીકરીને સામે વ્યવહાર છે. આમ અત્યારે તો આ ટેકનોલોજી બધી કેટલી આગળ વધી ગઈ છે, દીકરી પાસે સ્ક્રીનશોટ છે, જે પણ એનો મોબાઈલ છે, બધું ચેક કરો, સામુ સમય બીજાનું બધું નીકળશે. પણ આજે જ્યારે મારી ઉપર લાંછન લગાડવા આવ્યું, મારી પાર્ટીને જ્યારે ખરાબ ચિતરવામાં આવે છે, ત્યારે આજે મારે તમારી સામે બેસી પડ્યું છે.
સોનલબેન, આ કેટલા વખતથી છાત્રાલયમાં ચાલતું હતું ને એ બંને જે રીતે અર્જન રામાણીએ પોતે આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો એને લઈને આપ શું કહેશો? અને પેલા જે બે વ્યક્તિ છે, પરેશ રાદડિયા અને મધુ ટાઢાણી, આ બંને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે.
જી, એ છાત્રાલયમાં દીકરી એવું કહેતી હતી કે હું બે હજાર સત્તર થી ભણું છું, ત્યારે એને કંઈક આ લોકો સાથે બોલવા ચાલી, આ લોકોની આવક જાવક તો ક્યાં હશે, એટલે બોલાચાલીમાં શરૂઆતમાં થોડા મજાકથી દીકરીએ એના સ્ટન્ટ કરીને પણ બતાવ્યા છે કે આ બે માંથી હું કોઈ નામ લેવા નહીં માંગતી, પણ એને કીધું ઓહો હો, તારા વગર તો આખો ચાંદ અધૂરો છે, તારા વગર તો હવે બધું કેટલાય એ લોકો એને પછી ધીમે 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 ફોસલાવીને દીકરીને એના ઓલામાં રહી છે. ને એક નૈનાબેન કરીને ત્યાં રેક્ટર હતા જે આ દીકરીના ગામના જ હતા, તો એ નૈનાબેન સાથે મેં પણ કોન્ટેક્ટ કરેલો છે. તો નૈનાબેનને એ આ દીકરીનું ધ્યાન રાખતા હતા, કારણ કે બંને એક ગામના હતા એટલે આવક જાવક બંનેને સાથે થાય. તો નૈનાબેન બાર વર્ષ હતા, પણ આ વ્યક્તિએ ઝઘડો કરી અને એને કાઢી અને સાથે એને આ દીકરીને જાણ પણ કરી કે હું તારા માટે થઈને આને ઝઘડો કરીને કાઢું છું. છતાં આ વાત તો મને દીકરીએ કરી. પછી મેં કીધું લાવો નૈનાબેનના નંબર. નૈનાબેન સાથે મેં કોન્ટેક્ટ કર્યો તો નૈનાબેને એવું કીધું કે આ વ્યક્તિઓ મારી સાથે, સોનલબેન હું આટલા વર્ષથી હતી પણ હું થોડી સ્ટ્રિક્ટ છું દીકરીઓની બાબતમાં, મને રેક્ટર ઓફિસમાં કોઈ આવે એ મને પસંદ ન હતું. મેં અવારનવાર arjanbhai ramaniને રજૂઆત કરી છે કે આવી રીતે આ લોકો આવે છે જાય છે તો મને જ કાઢી નાખવામાં આવે.
અચ્છા, એ કારણ કે જે રામાણી છે, રામાણીએ તો પોતે અત્યારે સુસાઇડ કરવાનો પ્રયત્ન કર્યો, ક્યાંક પોતાની વાતને ઢાંકવા માટે આ કર્યું છે કે પછી પોતે આની અંદર ઇન્વોલ્વ હતો એટલા માટે આ કરવામાં આવ્યું છે?
arjanbhai ramani એક વડીલ, એનું એજ આમાં બોલે છે પંચોતેર વર્ષ બોતેર વર્ષ. મેં આજ સુધી એ ભાઈને જોયા નથી, ભલે અમારો વિસ્તારનો છે, એ કોલેજની અંદર મારે ગેસ્ટ થઈને જવાનું ત્યારે આજ સુધી નથી થયું અને મને કંઈ મળ્યા હોય તો મને ખબર નથી. પરંતુ arjanbhai ramani એક વડીલ, એક મોભી સમાજ, પટેલ સમાજમાં ખૂબ સારી મોટી નામના ધરાવનાર વ્યક્તિ હોય તો જ્યારે આવો બનાવ બને ને ત્યારે પોલીસ સ્ટેશનમાં જઈ સામું બેસી જવાય અને કહેવાય કે આમાં આ દીકરીના રેપિસ્ટમાં કદાચ મારો દીકરો હોય ને સાહેબ તોય તમે ન મૂકતા. આ દવા પીને તમે શું સાબિત કરવા માંગો છો? દવા પીને સાબિત એ કર્યું છે કે સાબિત કર્યું એટલે કે ભૂલ ભૂલમાં સવારે જયારે પત્રકારો ત્યાં ગયા ત્યારે એને ડાયરેક્ટ સ્વીકારી જ લીધું. આ પણ એક વિડીયો છે, એને ડાયરેક્ટ સ્વીકારી લીધું કે આ બંનેનું નામ લઈને કે આ લોકોની ભૂલ છે. અને એને દુઃખ પણ એ વાતનું હતું કે અત્યાર સુધી સતત એને આ લોકોને સાથે કરેલું.
અચ્છા સોનલબેન, ત્યાં આગળ અન્ય દીકરીઓ પણ આનો શિકાર બની છે, એ દીકરીઓએ પણ તમારી સાથે સંપર્ક કર્યો હતો, એ દીકરીઓ શું કહી રહી છે? કારણ કે આવી જ રીતે અને આને આ જે દીકરી છે સુરતની જે દીકરી જેની સાથે આ થયું, જેને અત્યારે એફઆઈઆર કરી, એને આ ઘટનાક્રમ આખો ખબર હતો કે આટલી બધી છોકરીઓ અને બીજી છોકરીઓ પણ બધી એક જાણતી હતી કે ખરેખર હોસ્ટેલની અંદર આવું થઈ રહ્યું છે?
એ જયારે આ બે દીકરીઓ બહાર આવશે ત્યારે સામે પાછા બીજા નામ આવે, એટલે એ હવે પોલીસ પોલીસનું કામ કરશે. બે દીકરીઓ તો સામે છે જ, પણ પરિવાર ક્યાંક ને ક્યાંક એના સગાવાલા સમાજ એક થતો હોય એટલે સ્વાભાવિક છે. આપણે કઈ આ દીકરીને ફોર્સ નથી કર્યો ત્યારે મતલબ કે હવે જુવાન દીકરીઓ થઈ ગઈ હોય, એના મેરેજ કરવાના હોય, આ દીકરીનું પણ ઘટાઈ જ જાત, પણ આ સામે જે રેપિસ્ટ છે એને આને શાંતિ જ ન લેવા દીધી. આની જ્યાં કઈ પણ વાત આવે તો ગાળું દઈને એવી વાત કરે કે આ દીકરી હલકી છે, નવી છે, આવી છે, એટલા માટે આ લોકો પરિવાર આખું ઊભું થયું હતું. બાકી તો કોઈ બીજું એમાં ઇશ્યુ જ નથી બેન. એટલે આ જે છ દીકરીઓની તમે વાત કરો છો ને એ બધા મારી પાસે એક જ સાથે એ લોકોએ વાત કરેલી છે. મેં પછી એવું કર્યું કે મને તો કોઈના નામ યાદ નહીં, નામ લખી લીધા છે કે આ છ છ આ દીકરીઓ છે. અને મેં એને કીધું કે તમારી કોઈ તૈયારી કરી બતાવવાની, કારણ કે એ પણ તો એ લોકો અઘરી પણ છે, પણ હવે પરિવાર અને કોઈની સાથે ફોર્સ આમાં કરાય નહીં. અને કોઈના કહેવાય છે ને કે જે દબાઈ ગયેલા કિસ્સાઓ ના ઉકળે એમાં જાજી મજા આવે. એટલે મેં પણ થોડી શાંતિ રાખી હતી. બાકી હું તો જયારે સુરત આવી તો બનાવ બન્યો ત્યારથી મને તો આ વાતની ખબર હતી બેન.
અચ્છા, અને તો તમે એક મહિલા તરીકે ત્યાં આગળ તમે આમાં કોઈ એક્શન માટે ગયા હતા?
ના બેન, એક્શન માટે એ જ કે એનો પરિવાર હતો ને એને થોડું માનો કે જ્યારે આ દીકરીએ એવું કીધું કે અમે સોનલબેન વસાણીને વાત કરી છે, અને ત્યારે તો મને સામે ખબર નહીં આમાં આરોપી કોણ છે. પછી આ તો ખબર પડી કે ભાજપ વાળા છે, તો હું થોડી સાયલેન્ટ થઈ ગઈ. હું કહું છું જે છે એ સત્ય સ્વીકારું છું, કારણ કે ભાજપ જે એક પરિવાર છે, અંદરો અંદર આબરૂ ઉછળવી સારી વાત નથી, એટલે હું પણ થોડી સાયલેન્ટ થઈ ગઈ. તો એ લોકોના પરિવારના મને કોલ આવવા મળ્યા અને પરિવારે જે બે ત્રણ વ્યક્તિઓના કંઈક નામ પણ આવ્યા હતા કે એ અમને એવું કહે છે કે આની પહોંચ તો મોદી સાહેબ સુધી છે. મેં કીધું લાવો એના નંબર. એટલે એ લોકોને પણ મેં એવું કીધું કે ભાઈ આવું કરો છો, મોદી સાહેબ સુધી એની તપાસ હશે તો આ પરિવાર જે એની રીતે સીધી લીટીમાં ચાલે છે એને ચાલવા દો. ભારતીય જનતા પાર્ટી છે, આજે મોદી સાહેબ મહિલાઓ માટે જ્યારે આટલા સારા કાર્યો કરી રહી છે, ગુજરાતમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, મહિલાઓને આટલું માન સન્માન, અને હવે તો તેત્રીસ ટકા ખરડો પસાર કરવામાં આવ્યો છે, મહિલાઓની માન અને ઇજ્જતની વાત છે, તો તમે આ દીકરી સાથે જ્યારે આવડો મોટો બનાવ બન્યો છે તો તમે ના શું કામ પાડો છો, એને એનું કામ કરવા દો. એટલે પાર્ટીનું જ્યારે થોડું ઓલું થતું હતું, પછી આ લોકોના નામ ખુલ્યા અને પછી મને આખી હકીકત ખબર પડી. મને ત્યાં સુધી નહોતી ખબર કે આ લોકો જ આમાં સંડોવણી છે. તો હું પણ થોડી સાયલેન્ટ રહેત અને મારું કામ કરવાનું હતું તો હું પાછળથી પણ કરી નાખત, પણ નહીં, મને ખબર નથી, એટલા માટે હું આની સાથે જોડાઈ ગઈ. જોડાઈ ગયા પછી પણ આજે જે આ દાદાએ બાઇટ આપી એમાં મને મારે સ્વાભિમાનને જ્યારે આ લોકો ટચ કરવાની વાત કરે છે અને પૈસામાં જ્યારે મારું નામ દે છે અને બાર વર્ષ જૂના કાવા દાવાને મારી સાથે જોડી દેવામાં આવે છે, અને માં આ ભારત દેશમાં ભારત છે એને પણ આપણે માનું નામ આપ્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી એ માં ભારતને જ્યારે પરમ શિખર પર લઈ જવા માંગે છે અને નારીનું આટલું માન સન્માન આપવામાં આવે છે, જ્યારે એને ઠેસ પહોંચે ને ત્યારે હું હંમેશા આગળ આવીશ. બેન,
સોનલબેન, આના સિવાય બીજા પણ આરોપી છે? કારણ કે છ દીકરીઓ છે, છ દીકરીઓ સાથે આ બે જ આરોપી છે કે અન્ય આરોપી છે ખરા?
મને સંભળાતો નથી અવાજ બેન.
સોનલબેન, તમને સવાલ એ પૂછીશ કે આ બે જ આરોપી છે કે અન્ય બીજા? કારણ કે દીકરીઓ પાંચ થી છ છે એવું તમે કહી રહ્યા છો, તો અન્ય આરોપીઓ પણ અન્ય છે કે પછી આ બે જ આરોપીઓ છે, મુખ્ય આરોપી જ આ બે છે?
આ દીકરીનું ખોલ્યું છે એટલે આ દીકરીમાં આ બેનું નામ એને આપ્યું છે, બરાબર, સ્વેચ્છાએ આપ્યું છે. અને હું પણ જયારે ઘરે ગઈ ત્યારે મેં વિડીયો શરૂ જ રાખ્યો હતો. અને બીજી જે અન્ય છ દીકરીઓ છે ને એમાં મેં એટલી મારી ધીરજ ધારણા રાખી છે કે એને સ્વેચ્છાએ શાંતિથી એને જે રજૂઆત કરવી હતી મને કરશે. અને હવે તો આ દીકરી પોલીસના હવાલે છે, તો એ લોકોને પણ મેં એવું કીધું છે કે તમને પણ પોલીસ મદદ કરશે, તમે ડાયરેક્ટ પણ જઈ શકો અને તમારે જે નિર્ણય લેવો હોય લઈ શકો. મેં એમાં કોઈ ઇન્ટરફિયર નહીં કર્યું બેન.
આરોપી આ લોકો જ છે કે અન્ય આરોપીઓ છે?
એ જ નહીં ખબર બેન, આ દીકરીએ આ લોકોના નામ આપ્યા છે.
અચ્છા,
ઓલા લોકો કોના ઓલા લોકો કોના નામ આપે then I don't know.
અચ્છા, સાથે સોનલબેન એક સવાલ એ પૂછીશ કે આ તો ઘણા વખતથી ચાલી રહ્યું હતું હોસ્ટેલની અંદર એવું અત્યારે કહેવાય રહ્યું છે, તમારી પાસે કેટલી ક્યારથી આ ચાલુ થયું હતું હોસ્ટેલની અંદર? અને અન્ય કોઈ વ્યક્તિ, બહારની વ્યક્તિ હોસ્ટેલની અંદર આવે તો એને કઈ રીતે અંદર આવવા દેવાય? કારણ કે ક્યાંક ટ્રસ્ટી પણ એટલા જ ઇન્વોલ્વ છે આની અંદર.
એ તો દીકરી બધું એફઆઈઆર માં લખાયું છે બેન, એ વિગત એને લખાવી છે કે કઈ કઈ રીતે એનું શું શું બધું શોષણ થયું છે, કઈ કઈ જગ્યાએ થયું છે, બધું લખાવ્યું છે બેન.
અચ્છા, ત્યાં હોસ્પિટલનું નામ પણ આવે છે. તમને લાગે છે કે હોસ્પિટલમાં પણ આવું થઈ હોઈ શકે? કારણ કે આટલી ભીડભાડ વાળી હોસ્પિટલ છે અને એ પણ તમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની, ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષની એ હોસ્પિટલ છે, ત્યાંનું પણ નામ લખાવવામાં આવ્યું છે.
દીકરી કહે છે બેન, હવે પોલીસ એની રીતે તપાસ કરશે.
બિલકુલ સોનલબેન, આ સિવાય આપની પાસે બીજી અન્ય કોઈ માહિતી હોય જે આપ અમારી સાથે શેર કરવા માંગતા હોય?
નહીં બેન, કોઈ જ નહીં, કારણ કે આ તો આજે મારા જ્યારે સ્વાભિમાનને જયારે એ લોકોએ ઠેસ પહોંચાડી છે અને હજી પણ જો મારી સાથે આવી રીતે કોઈ પણ આડાઅવળી ચર્ચાઓ કરશે, આજે જે કંઈ પણ હતું એ મેં આખા ખુલાસા કરી દીધા છે કે હું ક્યાંય વેચાઈ જાઉં એમ નથી, હું કોઈને ખરીદી લઉં એટલી કેપેસિટી ધરાવું છું. આ ફરીથી સાંભળી લેજો, ત્યારે મારે આજે તમારી સમક્ષ આવવું પડ્યું છે બેન.
બિલકુલ સોનલબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.